નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઉપલેટા તાલુકાના ખાખી જાળિયામાં સ્વર્ગસ્થ રાજાભાઈ રામાભાઈ સુવા તથા સ્વર્ગસ્થ કારાભાઈ રામાભાઈ સુવાના સ્મરણાર્થે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપલેટાના ખાખી જાળિયા ગામે આહિર સમાજના સ્વર્ગસ્થ રાજાભાઈ રામાભાઈ સુવા તથા સ્વર્ગસ્થ કારાભાઈ રામાભાઈ સુવાના સુવાના સ્મરણાર્થે મહા રક્તદાન કેમ્પ તથા રક્તતુલા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા તથા સાંસદ શ્રી રમેશભાઈ ધડુકની રક્તતુલા કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે છસો ને અગિયાર જેટલી બોટલો એકત્રિત કરવામાં આવી હતી. ખાખી જાળિયા રૂગનાથજી મંદિરના મહંત શ્રી મહાવીર બાપુના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી ને રક્તદાનને કેમ્પને સફળ બનાવવા ખાખી જાળિયાના અને ઉપલેટા ગામના આહિર સમાજના આગેવાનો, કાર્યકર્તા બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસને જે ખાખીજાળિયા મુકામે મહા રક્તદાન કેમ્પ, જેના વતી રાજાભાઈ રામભાઈ સુવા અને કાળાભાઈ રામભાઈ સુવા, જે અમારા બે મહાન મહાનમાં મહાન વ્યક્તિ કહીએ એવા વ્યક્તિઓ, એની પાસે મહા રક્તદાન કેમ્પ રાખ્યો છે. તેમાં ઉપલેટા તાલુકાના સમસ્ત પરિવાર કે સમસ્ત જ્ઞાતિ રક્તદાન આપી ઉપલેટા તાલુકાનો રક્તદાન રેકોર્ડ કર્યો છે કે છસો પ્લસ બ્લડ ડોનેશન થયું છે. એ પતિ રાજાભાઈના પરિવાર અને અમારા કાળાભાઈના પરિવાર, એ પતિ સમક્ષ સમસ્ત ગ્રામજનો અને તમામ તાલુકાના ગ્રામોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે રક્તદાન કેમ્પ કાળાભાઈ અને રાજાભાઈ સમસ્ત તાલુકામાંથી દરેક આગેવાનોએ સહકાર આપી ખૂબ રક્તદાન કર્યું. છસો પ્લસ બોટલ કરી, બરાબર ને? ને રક્તતુલાનો જે આ કાર્યક્રમ હતો તે અંદર શરૂઆત અમારી જે ધારણા હતી એથી પણ સારી થઈ અને ખૂબ બધાએ સહકાર આપ્યો, તે બદલ ખૂબ આભાર માનું.